Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વર્ષોથી કોર્પોરેશન માટે કામ કરતા વાલ્મીકી સમાજના લોકો જેઓ સફાઈ કામદાર તરીકે નોકરી કરે છે, તેઓને આજે રોજિંદારી થવાના નિમણૂક પત્ર એનાયત કરવાનો કાર્યક્રમ કોર્પોરેશન દ્વારા ગાંધીનગર ગૃહ ખાતે યોજવામાં આવ્યો હતો. છેલ્લા અનેક વર્ષોથી સફાઈ કામદારોની તેઓને રોજિંદારી કરવાની માંગ પડતર હતી, જે માટે અનેક વખત તેઓને આંદોલન અને વિવિધ કક્ષાએ રજૂઆત કરી હતી. તેના ફળ સ્વરૂપે વર્તમાન બોર્ડના mayor Pinkiben Soni, deputy mayor Chirag Barot, સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિશ્રી સહિતના પદાધિકારીઓએ વર્ષોથી સફાઈ કામદારોની આ ભાવના સાથે જોડાયેલા પ્રશ્નના નિરાકરણ લાવવાના પ્રયાસો હાથ ધર્યા હતા. જે અંતર્ગત સમયાંતરે થયેલી બેઠક બાદ વિવિધ બોર્ડમાં રોજિંદારી તરીકે કામ કરતા સફાઈ સેવકોને કાયમી કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. સમગ્ર મામલે પાલિકાની સભાએ પણ નિર્ણયને બહાલી આપી હતી, જેના આધારે આજે તેઓના નિમણૂક પત્રો એનાયત કરવામાં આવ્યા હતા.
હા મેડમજી, આજે ક્યાં અને શું કાર્યક્રમ કરવામાં આવ્યો?
આજે વડોદરા શહેરમાં આવેલા ગાંધીનગર ગૃહ ખાતે વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે લોકોએ સાતસો વીસ દિવસના રોજિંદારીના પૂર્ણ કર્યા હતા એવા સફાઈ સેવકોને કાયમી કરવાના ઓર્ડરની બજવણી કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જે લોકો સાતસો વીસ દિવસ માનવદિન અથવા કરાર આધારિત લેવામાં આવેલા એમને સાતસો વીસ દિવસ પૂર્ણ કરતા એમને રોજમદારી પર લેવામાં આવે છે અને જે લોકો રોજમદારીના સાતસો વીસ દિવસ પૂર્ણ કરે છે એમને કાયમી કરવાનો ઐતિહાસિક નિર્ણય વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભામાં લેવામાં આવ્યો હતો. ત્યારે આજ રોજ તેઓને ફરજ માટેના ઓર્ડર બજાવવાનો કામગીરી માટેનું આયોજન કરવામાં આવ્યું છે. ત્રેવીસ એકત્રીસ દસ બે હજાર ત્રેવીસના રોજ જે લોકોએ રોજમદારીના એ લોકોએ સાતસો વીસ દિવસ પૂર્ણ કર્યા છે એમને કાયમી કરવામાં આવનાર છે. ત્યારે ચૌદ હજાર આઠસોથી લઈને સુડતાળીસ હજાર એકસો સુધીના ગ્રે પેડ પર આ લોકોને કાયમી કરવામાં આવશે. આ નિર્ણય અન્વયે જે લોકો માનવદિન અથવા કરાર આધારિત છે તેમને સાતસો વીસ દિવસ પૂર્ણ કર્યાથી રોજમદારી પર અને જે લોકોએ રોજમદારી પર સાતસો વીસ દિવસ પૂર્ણ કરશે એમને કાયમી કરવાનો આ ઐતિહાસિક નિર્ણય જે માત્ર બારસો મહેકમ પૂરતો સીમિત નથી, પરંતુ જેના સાતસો વીસ પહેલાં રોજમદારીના અને જેના સાતસો વીસ માનવદિનના ને જેના સાતસો વીસ રોજમદારીના પૂર્ણ થશે એને કાયમી કરવાનું આ સાયકલ સતત એક ચેનની જેમ ચાલ્યા કરશે, જેથી કરીને વડોદરા શહેરને સ્વચ્છ બનાવવામાં પણ સરળતા રહેશે. આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું સ્વચ્છ ભારતનું સ્વપ્ન પરિપૂર્ણ કરવામાં આપણે પણ આ રીતે એક આખું અલગ જ માહોલ પણ રચાશે. અને આપ જુઓ છો કે બહાર પણ ખુશીનું વાતાવરણ છે, કારણ કે જે લોકોને કાયમી કરવામાં આવનાર છે એ લોકો ખુશ છે. સાથે સાથે જે લોકો રોજમદારી છે, રોજમદારી પર કામ કરી રહ્યા છે, એ લોકો પણ નજીકના ભવિષ્યમાં કાયમી થશે અને જે નવા જોડાશે એમને પણ આ રીતે એક ચેઇન ચાલશે. એટલે એ ઐતિહાસિક નિર્ણયને વધાવી લેતા આજે સફાઈ કામદારો પણ ખુશ છે અને અહીં ઉપસ્થિત સૌ નાગરિકો પણ ખુશ છે. આજે જેમને કાયમી તરીકેના પરિપત્ર મળનાર છે એ બધાને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે સાથે રોજિંદારી પર કામ કરનારને પણ ભવિષ્યમાં તેઓ કાયમી થશે એવી એમને પણ ખાતરી છે. તેથી એમને